નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ 6ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2ના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર 2, આદિ માનવથી સ્થાયી જીવનની સફર. તો શરૂઆત કરીએ સંપૂર્ણ સોલ્યુશન સાથે. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ચોરસ બોક્સમાં લખો. નંબર 1, નીચે આપેલ આ પ્રવૃત્તિઓમાંથી કઈ પ્રવૃત્તિ આદિમાનવો દ્વારા થતી? તો જવાબ આવશે ડી, આપેલ તમામ. નંબર 2, આદિમાનવો કયા કારણસર ભટકતું જીવન ગાળતા? તો અહીં તેમનો જવાબ આવશે સી, એ અને બી બંને, એટલે કે ખોરાકની શોધમાં અને પાણીની શોધમાં. નંબર 3, આદિમાનવો શિકાર કરવા માટે કયા હથિયારોનો ઉપયોગ કરતા ન હતા? તો લોખંડના. નંબર 4, આદિમાનવો અગ્નિનો શું ઉપયોગ કરતા હતા? તો ડી, આપેલ તમામ. નંબર 5, આદિમાનવો પથ્થરોનો ઉપયોગ કઈ પ્રવૃત્તિ માટે કરતા ન હતા? તો મકાન બનાવવા માટે. નંબર 6, આદિમાનવો કેવા સ્થળે વસવાટ કરવાનું પસંદ કરતા? તો જવાબ આવશે ઉપરોક્ત ત્રણેય વસ્તુઓ મળી રહે તેવા સ્થળે. નંબર 7, ભીમબેટકાની ગુફાઓમાં આદિમાનવની કઈ કલા આજે પણ જોઈ શકાય છે? તો જવાબ આવશે સી, ચિત્રકલા. નંબર 8, કઈ શોધથી આદિમાનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું? જવાબ આવશે સી, એ બી બંને. નંબર 9, આદિમાનવના ભટકતા જીવનનો અંત આવતા તેઓની કઈ પ્રવૃત્તિઓમાં વ્યાપક પરિવર્તન આવ્યું? જવાબ આવશે ડી, આપેલ તમામ. પ્રશ્ન 2 એ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. નંબર 1, આદિમાનવોના સમયને ખાલી જગ્યા યુગ તરીકે પણ ઓળખવામાં આવે છે, પાષાણ યુગ. નંબર 2, ભીમબેટકાની ગુફાઓ ખાલી જગ્યા રાજ્યમાં આવેલી છે, મધ્યપ્રદેશ. નંબર 3, આદિમાનવોના સ્થાયી જીવનનો પ્રથમ સાથીદાર ખાલી જગ્યા હતો, કૂતરો. નંબર 4, સૌપ્રથમ જવ અને ઘઉંની ખેતીની શરૂઆત ખાલી જગ્યા ગામમાં થઈ હોવાના પુરાવા મળ્યા છે, મેહરગઢ. નંબર 5, આદિમાનવો ઝાડના થડ અને જાડા લાકડામાંથી ખાલી જગ્યા બનાવતા શીખ્યા. તો જવાબ આવશે ચક્ર એટલે કે પૈડું. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં કોન્ટેક્ટ કરીને. બી, મને ઓળખો. નંબર 1, દક્ષિણ ભારતમાં આવેલ મારી ગુફામાંથી રાખના અવશેષો પ્રાપ્ત થયા છે, કુર્નુલ. નંબર 2, ઘણા વર્ષો પહેલાં મારામાં વ્યાપક પરિવર્તન આવતા વનસ્પતિ અને ઘાસના ક્ષેત્રો ઊભા થયા, પૃથ્વીનું વાતાવરણ. નંબર 3, મારે ત્યાંથી બાળકોના મૃતદેહના અવશેષો મળી આવ્યા છે, ઇનામ ગામ. ત્યાર પછી સી, નીચેના દરેક વિધાનના ખોટા શબ્દ પર છેકો મારી વિધાન ખરું બનાવો. નંબર 1, સ્થાયી જીવન શરૂ થતાં આદિમાનવે ગાય, ભેંસ કે ગાય ઘોડો પાળવાનું શરૂ કર્યું, તો ગાય ઘોડો ઉપર છેકો. નંબર 2, વરસાદ અને જંગલી પ્રાણીઓથી બચવા આદિમાનવો પ્રાકૃતિક ગુફાઓ કે તંબુઓમાં રહેતા, તો તંબુ ઉપર છેકો. નંબર 3, ભીમબેટકામાંથી મળેલા ચિત્રો રાસાયણિક પ્રાકૃતિક રંગો વડે દોરેલા છે, તો રાસાયણિક પર છેકો. નંબર 4, આદિમાનવો આજનો સંગ્રહ માટીના ઘડા કે લાકડાની પેટીમાં કરતા હતા, તો લાકડાની પેટી ઉપર છેકો. પ્રશ્ન 3 એ, નીચેના પ્રશ્નોના માત્ર એક વાક્યમાં ઉત્તર લખો. નંબર 1, શિકાર કરતી વખતે આદિમાનવોને કઈ મુશ્કેલીઓ પડતી? તો ક્યારેક જંગલી પ્રાણીઓ આદિમાનવો પર હુમલો કરતા, વળી દોડવામાં ખૂબ ઝડપી હોવાથી કેટલાક પ્રાણીઓ સરળતાથી આદિમાનવોના હાથમાં આવતા નહીં, એટલે ખોરાકની શોધમાં આદિમાનવો એક સ્થળેથી બીજા અને બીજાથી ત્રીજા સ્થળે ભટકતા રહેતા. નંબર 2, આદિમાનવો કેવા સ્થળે વસવાટ કરવાનું પસંદ કરતા, શા માટે? તો જ્યાં સારા અને મોટા પ્રમાણમાં પથ્થરો, લાકડા અને પાણી મળી રહે તેવા સ્થળોએ આદિમાનવો રહેવાનું પસંદ કરતા, કેમ કે તે સમયમાં પથ્થરો, લાકડા અને પાણી આદિમાનવોની મુખ્ય જરૂરિયાત હતી. નંબર 3, ભીમબેટકાની ગુફામાં આદિમાનવોએ ક્યાં ક્યાં ચિત્રો દોરેલા છે? તો ભીમબેટકાની ગુફાઓમાં પક્ષીઓ, હરણ, લાકડાના ભાલા, વૃક્ષો અને માનવના લગભગ 500 ચિત્ર મળી આવ્યા છે. નંબર 4, પૃથ્વી પર તૃણાહારી પ્રાણીઓની સંખ્યા કયા કારણસર વધી હતી? તો જવાબ આવશે આજથી લગભગ 12,000 વર્ષો પહેલાં વિશ્વભરના વાતાવરણમાં વ્યાપક પરિવર્તન આવ્યું. દુનિયાના અનેક ક્ષેત્રોમાં તાપમાન વધતા વનસ્પતિ અને ઘાસના ક્ષેત્રો ઊભા થયા. તેને પરિણામે ઘાસ ખાનારા હરણ, ઘેટાં, બકરા જેવા તૃણાહારી પ્રાણીઓની સંખ્યા વધવા લાગી. નંબર 5, સ્થાયી જીવનની શરૂઆતમાં આદિમાનવો ક્યાં ક્યાં પ્રાણીઓ પાળતા? તો સ્થાયી જીવનની શરૂઆતમાં આદિમાનવો કૂતરા, ઘેટા બકરા, ગાય, ભેંસ, ભૂંડ વગેરે જેવા પાલતુ પ્રાણીઓ પાળતા હતા. નંબર 6, પુરાતત્વશાસ્ત્રીઓએ ભારતમાંથી આદિમાનવોના વસવાટના ક્યાં ક્યાં સ્થળો શોધી કાઢ્યા છે? તો જવાબ આવશે પુરાતત્વશાસ્ત્રીઓએ આદિમાનવની વસાહતોના બુર્જહોમ, ગુફકાલ, હુરંગી, મહેરગઢ, લાંધણજ, ભીમબેટકા વગેરે સ્થળો શોધ્યા હતા. નંબર 7, આદિમાનવોએ કૃષિની શરૂઆત કેવી રીતે કરી? તો આદિમાનવોના વાતાવરણમાં વ્યાપક પ્રમાણમાં પરિવર્તન આવતા તેઓ ઘઉં, જવ અને અન્ય ધાન્યોના સંપર્કમાં આવ્યા. આ રીતે આદિમાનવે કૃષિની શરૂઆત કરી. નંબર 8, આદિમાનવ ક્યાં ક્યાં પાકો ઉગાડતા હતા? આદિમાનવ ઘઉં, જવ, બાજરી જેવા ધાન્યોના પાક ઉગાડતા હતા. નંબર 9, માનવી લગભગ કેટલા વર્ષો પહેલાં અગ્નિનો ઉપયોગ કરતા શીખ્યો? તો માનવી લગભગ 11,000 વર્ષો પહેલાં અગ્નિનો ઉપયોગ કરતા શીખ્યા. નંબર 10, સ્થાયી જીવનની શરૂઆતમાં આદિમાનવો કેવા ઘરોમાં રહેતા હતા? તો સ્થાયી જીવનની શરૂઆતમાં આદિમાનવો ગારા, માટી અને ઘાસથી બનાવેલા મકાનોમાં રહેતા હતા. ત્યાર પછી આગળનો પ્રશ્ન બી, બંધ બેસતા જોડકા જોડો. નંબર 1, મહાગઢા તો ઉત્તર પ્રદેશ. નંબર 2, ચિરાંદ તો બિહાર. નંબર 3, ઇનામગામ તો મહારાષ્ટ્ર. નંબર 4, લાંધણાંચ તો ગુજરાત. નંબર 5, બુર્જહોમ તો કાશ્મીર. પ્રશ્ન 4 એ, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. નંબર 1, પાષાણ યુગ તો પથ્થરની ટેકનોલોજી સાથે સંકળાયેલ માનવીનો સમયકાળ એટલે પાષાણ યુગ. નંબર 2, તૃણાહારી પ્રાણીઓ, ઘાસ ખાનાર પ્રાણીઓને તૃણાહારી પ્રાણીઓ કહે છે. નંબર 3, સ્થાયી જીવન, કોઈ એક જ સ્થળ ઉપર વસવાટ કરતા હોય તેવા લોકોના વસવાટને સ્થાયી જીવન કહે છે. ત્યાર પછી બી, નીચેના વિધાનો માટે કારણો આપો. નંબર 1, આદિમાનવ ભટકતું જીવન ગાળતા હતા. તો તેનો જવાબ આવશે આદિમાનવ હરણ, ઘેટા બકરા જેવા પ્રાણીઓનો શિકાર કરીને તેમજ કંદમૂળ અને ફળોને એકઠા કરીને ખોરાક મેળવતો. ખોરાક મેળવવામાં જંગલી પ્રાણીઓના હુમલાનો સામનો કરવો પડતો. વળી કેટલાક પ્રાણીઓ દોડવામાં ઝડપી હોવાથી હાથમાં આવતા નહીં એટલે એમની પાછળ દોડવું પડતું. હરણ, ઘેટા બકરા જેવા પ્રાણીઓ સરળતાથી મારી શકતા હોવાથી તેમને શોધવા આદિમાનવ ભટકતા રહેતા. આ ઉપરાંત પાણીની જરૂરિયાત માટે પાણી મળી રહે તેવી જગ્યાઓ શોધવાની હતી. આમ ખોરાક, પાણી અને રહેઠાણની શોધમાં આદિમાનવ ભટકતું જીવન જીવતો હતો. ત્યાર પછી નંબર 2, અગ્નિના ઉપયોગથી માનવ જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું. તો અગ્નિની શોધ પછી આદિમાનવ નીચે દર્શાવેલી પ્રવૃત્તિઓમાં અગ્નિનો ઉપયોગ કરવા લાગ્યો. શિકાર કરીને લાવેલા પ્રાણીઓનું માંસ પકવવા માટે, પોતાની ગુફામાં અંજવાળું કરવા માટે, ગુફા આગળ અગ્નિનું તાપણું કરીને જંગલી પ્રાણીઓને ભગાડવા માટે, ઠંડી સામે રક્ષણ મેળવવા માટે. આથી કહી શકાય કે અગ્નિના ઉપયોગથી આદિમાનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું. નંબર 3, કૃષિના કારણે આદિમાનવના ભટકતા જીવનનો અંત આવ્યો. તો આદિમાનવ શરૂઆતમાં ખોરાકની શોધમાં ભટકતું જીવન જીવતો હતો. લગભગ 12,000 વર્ષો પહેલાં વિશ્વભરના વાતાવરણમાં વ્યાપક પરિવર્તન આવતા વનસ્પતિ અને ઘાસના ક્ષેત્રો ઊભા થયા. પરિણામે ધીમે ધીમે કૃષિ અને પશુપાલનની પ્રવૃત્તિઓની શરૂઆત થઈ. કૃષિ માટે સ્થળોને છોડીને જઈ શકાતું ન હતું, કારણ કે પાકને ઉગતા થોડો સમય લાગે છે, તેને પાણીની જરૂર પડે છે. પાક તૈયાર થયા બાદ અનાજના છોડને કાપીને તેમાંથી અનાજ કાઢવું પડે છે. આ પ્રક્રિયા માટે એક સ્થળે રોકાવું પડે.
ઘઉં, જવ અને બાજરી જેવા ધાન્યો આદિમાનવના ખોરાક હતા. પશુપાલન માટે તેણે આયોજન શરૂ કર્યું હતું. આમ ખેતી અને પશુપાલનની જરૂરિયાત ઊભી થતાં આદિમાનવના ભટકતા જીવનનો અંત આવ્યો. નંબર 4, આદિમાનવો પાલતુ પશુઓનું જંગલી હિંસક પ્રાણીઓથી રક્ષણ કરતા. તો આદિમાનવોએ કેટલાક શાકાહારી પ્રાણીઓને પાળીને પશુપાલનની પ્રવૃત્તિ શરૂ કરી હતી. આ પશુઓ આદિમાનવોની વિવિધ જરૂરિયાત જેવી કે દૂધ, માંસ, ચામડું, ઊન વગેરે પૂરું પાડતા હતા અને ઘોડો, બળદ, હાથી, ઊંટ વગેરે જેવા પ્રાણીઓ ભારવહન, મુસાફરી અને કૃષિ માટે ઉપયોગી હતા. એટલા માટે આદિમાનવ પાલતુ પશુઓનું જંગલી હિંસક પ્રાણીઓથી રક્ષણ કરતા. પ્રશ્ન 5, ટૂંકનોંધ લખો. નંબર 1, ચક્રની શોધ. તો અહીં તમને ટૂંકનોંધ આપેલી છે જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 2 ઉપર ટૂંકનોંધ છે આદિમાનવની પ્રવૃત્તિઓ. તો અહીં આદિમાનવની પ્રવૃત્તિઓ અહીં તમને આપેલી છે જે તમે અહીં જોઈ શકો છો. તો આ રીતના ટૂંકનોંધ તમારે તમારી નોટબુકની અંદર પણ તમે લખી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, ભારતના નકશામાં નીચે આપેલ પુરાતન સ્થળોનો નિર્દેશ કરો. તો અહીં જે સ્થળો આપેલા છે જે તમારે નકશાની અંદર આ રીતના દર્શાવવાના છે, જે તમને અહીં દર્શાવી અને બતાવેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર 7, માગ્યા મુજબ નીચેની પ્રવૃત્તિ કરો. નંબર 1, વિવિધ યુગના ઓજારો અને હથિયારોના ચિત્રોનો ચાર્ટ બનાવો. તો અહીં પેલું ચિત્ર છે કુહાડી, તલવાર, તીરકામઠું અને હથોડી. નંબર 2, નીચેના શબ્દો ચોરસમાં કેટલાક પ્રાચીન માનવ વસાહતોના નામ છુપાયેલા છે તેને શોધીને લખો, જે અહીં તમને શોધી અને બોક્સ કરી અને બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો તેમની અંદર આવશે કુર્નુલ, બુર્જહોમ, મહેરગઢ, લંધણજ, મહાગઢા, ગુફ, કાલ, અલ્લુર, ભીમબેટકા અને ચિરાગ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે અભ્યાસ કરી લેજો.